નમસ્કાર મિત્રો, જે સમજુ લોકો હોય ને, સમજુ લોકો, એને તમે સમજાવો ને તો એ સમજી જાય. પણ આ સ્વામિનારાયણના અમુક ટકલાઓ એવા છે ને કે સમજવાનું તો નામ જ નથી લેતા. કેટલા આપણા તેત્રીસ કરોડ દેવી દેવતાઓમાંથી કેટલા ભગવાન ઉપર ખોટે ખોટી ટિપ્પણી કરે છે, ન બોલવાનું બોલે છે. હમણાં એક સ્વામિનારાયણનો એક ટકલો એવું બોલે છે કે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ એ છે ને અમારા સ્વામિનારાયણ ભગવાનના મેનેજર હતા. અને બીજો ટકલો એવું બોલે છે કે જે ગણપતિ બાપા છે એને વિઘ્ન હર્તા, વિઘ્ન દૂર કરવાનું કામ અમારા સ્વામિનારાયણ ભગવાને એને સોંપ્યું છે. અને ત્રીજો ટકલો એવું બોલે છે કે તમારા શિવ ભગવાન જ્યારે અમારા સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા આવ્યા ને ત્યારે અમારો ગેટ બંધ હતો, તો એ ગેટની બહાર રાહ જોઈને ઊભા હતા કે સ્વામિનારાયણ ભગવાન ક્યારે આવે અને ક્યારે હું એના દર્શન કરું. પહેલાં હું તમને વિડીયો જે બતાવું ને સ્વામિનારાયણના અમુક ટકલાઓનો, એ પહેલાં તમે વિડીયો જોઈ લો.
કામ કરી દીધું. એ બધા ભગવાન સ્વામિનારાયણના મેનેજર. અને એમાં કેટેગરી સર્વથી શ્રેષ્ઠ મેનેજર પદ મૂળ અક્ષર, પછી એ મુક્તો, પછી મહાપુરુષ, પછી પ્રધાન પુરુષો, પછી આમ ડિસ્ટ્રીબ્યુટ કરતા ગયા. શાખો વધતી ગઈ ને, વિરાટ ને પછી પ્રધા વિરાટ, પછી બ્રહ્મા વિષ્ણુ શંકર બનાવ્યા. અને પછી
વિઘ્ન નાશ કરવાનું કામ કોને આપ્યું છે ભગવાને? હા, ગણપતિ દાદાને વિઘ્ન નાશ કરવાનું કામ આપ્યું છે. જેને આપ્યું હોય એ જ કરે ને, બરાબર ને? આપણે તબલા વગાડવાનું ગુણસાગરને આપ્યું છે તો એ જ વગાડે ને, અહીં થોડા ઉકા દાદા વગાડે. એટલે એને જ કહેવું પડે, ગણપતિને જ કહેવું પડે, એને હોપેલું છે કે દાદા વિઘ્ન દૂર કરજો. અદ્ભુત વાત છે, કારણ કે જેનું જે કામ હોય તેમાં તેને શ્રીહરિ અધિકાર આપ્યો છે. કોણે અધિકાર આપ્યો છે? શ્રીહરિ. આ વાત સમજવી જોઈએ. સ્વામી નારાયણ જેને આપણે સર્વોપરી કહીએ છીએ એને એને અધિકાર આપ્યો છે, કે એને લઈ નથી લીધો.
નિશિતભાઈ ત્યાં મેઇન ગેટ જે ઝાંપો છે ત્યાં ગયા તો ગેટ બંધ હતો અને ગેટની બહાર શિવજી ઊભા હતા. પ્રોપર નિશિતભાઈ વર્ણન કર્યું મને કે આપણે પિક્ચરમાં ને એમાં કેવી રીતે જોઈએ એવી રીતે શિવજી જટાવાળા, નાગબાગ વીટેલો, રુદ્રાક્ષ પહેરેલી, ત્રિશુલ હાથમાં, બધી જ પ્રોપર્ટીની સાથે વ્યવસ્થિત ઉભેલા હતા. પછી નિશિતભાઈએ પ્રાર્થના કરી કે આપ અહીંયા સુધી આવ્યા છો તો અંદર પધારો, પ્રબોધ સ્વામીજીના પણ આપને દર્શન થઈ જાય. ત્યારે શિવજીએ એમને કીધું કે પ્રબોધ સ્વામીના દર્શન મને થાય એવા હજી મારા પુણ્ય જાગૃત નથી થયા, પણ મને તમારા દર્શન થઈ ગયા એ મારા અહોભાગ્ય છે, એમ કહી.
તો ટકલાઓ, મારે તમને એટલું કહેવું છે કે મેં પહેલાં પણ કીધું હતું અને આજ પણ કહું છું કે તમારા સ્વામિનારાયણ ભગવાનને માત્ર અઢીસો વર્ષ થયા છે અને અમારા તેત્રીસ કરોડ દેવી દેવતાઓ એનો હજારો વર્ષ પહેલાંના ઇતિહાસ છે. તો ઇતિહાસ ક્યાંના હશે? ખોટા હશે?
તમારા સ્વામિનારાયણ ભગવાનને તો માત્ર અઢીસો વર્ષ થયા છે. એટલે આવો ખોટે ખોટો બફાટ કરોમાં, તમે અમારા સનાતન ધર્મને તોડવાની કોશિશ કરોમાં, તમે અમારા તેત્રીસ કરોડ દેવી દેવતાને નીચું દેખાડીને તમારા સ્વામિનારાયણ ભગવાનને ઉપર લઈ જવા માંગો છો, એ આજે નહીં બને, કાલે નહીં બને ને આવનારા સમયમાં ક્યારેય નહીં બને. અને એક બેન એક બેન એક કોઈક સાધુને ફોન કરીને એવું કહે છે કે એ સાધુ સ્વામિનારાયણ ભગવાન વિશે બોલ્યા છે અથવા એના ટકલાઓ વિશે બોલ્યા છે, તો એ બેન એ સાધુને બિચારાને ધમકાવે છે કે તમે અમારા સ્વામિનારાયણ ભગવાન વિશે શું બોલો, એમ તમારા ભગવાન વિશે જે બોલ્યા હોય ડાયરેક્ટ એનું નામ લ્યો ને. તો બેન, મારે તમને એટલું જ કહેવું છે કે તમારા એ જે ટકલા છે એ અમારા ભગવાનની ઉપર ટિપ્પણી કરે છે, તો એ અમારા ડાયરેક્ટ ભગવાન ઉપર જ ટિપ્પણી કરે છે, કોઈ અમને પર્સનલ નથી કહેતા. અમારા પર્સનલ અમને પર્સનલ કોઈ અમારી ખરાબ ટિપ્પણી નથી કરતા. એ અમારા તેત્રીસ કરોડ દેવી દેવતા ભગવાનમાંથી જ બધાનું નામ લઈ લઈને ખોટે ખોટી ટિપ્પણી કરે છે. તો તમે એ સમય ક્યાં છો? તમે તમારા ટકલાઓને સમજાવી ગયો ને, તમારા ટકલાઓ જો અમારા ભગવાનનું નામ લે છે તો અમે પણ તમારા સ્વામિનારાયણ ભગવાનનું નામ લઈ શકીએ આરામથી, એમાં કોઈ બાપુને તમારે ધમકાવવાની જરૂર નથી. એટલે આ બધું છે ને, આ ટકલાઓ હવે સુધરવાના નથી. મેં પહેલાં પણ કીધું એમ કે આને કોઈ સજા મળે કે પછી કોઈ ઝપાટા મળે તો આ લોકો સુધરે એમ છે. બાકી તો તમે કયો નહીં આવીને માફી માંગી જાય ને વિરોધ પૂરો થઈ જાય. આ લોકોને હવે માફીની જરૂર નથી, હવે એને કાયદેસર જે સજા થતી હોય ને એ કરાવવાની જરૂર છે. અને તમારે જોવું કે જ્યારે આપણામાં બાંધણ થાય ને, બાંધણ કોઈ ઝઘડો થાય ને મોટો, ત્યારે કેટલા એવા લોકો ઊભા થશે જે વિરોધ કરવા માટે, જે સામી સાથે લડવા માટે. પણ મને તો એ ખબર નથી પડતી કે આ લોકોને કેમ કોઈ કાંઈ કરી નથી શકતું. મને એમ લાગે છે કે આ લોકોને આપણા અમુક નેતા છે, અમુક બિઝનેસમેનો છે, એને આ લોકોની અમુક આવક આવતી છે, જેથી કરીને આવક આવતી હોય એટલે આ લોકોને કાંઈ કહી ન શકતા હોય, ચૂપ રહેતા હોય. પણ હવે ચૂપ રહેવાનો સમય નથી, નહીંતર આપણા તેત્રીસ કરોડ દેવી દેવતાને નીચું દેખાડી પોતાના સ્વામિનારાયણ ભગવાનને ઉપર લઈ જવા માંગે છે. એટલે હવે આ બધું બંધ કરાવો. અને આપણો સનાતન ધર્મ તોડવા માંગે છે આ લોકો દિવસે ને દિવસે. બાકી એ લોકો જે ખોટો બફાટ કરે ને એ કંઈ લખેલોય નથી, કંઈ સાચોય નથી અને સાવ તદ્દન ખોટો છે. એટલે હવે આ લોકોને સજા અપાવો કે પછી મેં કીધું એમ મારપીટ ચાલુ કરી દો, ઝપાટા બોલાવી દો, તો આ લોકો સુધરશે. બાકી માફી માંગે તો નહીં સુધરે. જય માતાજી.